જય સ્વામિનારાયણ. આજે આપણે અપરાજિતાના ફૂલોની ઈડલી બનાવવાના છીએ અને કહેવાય છે કે અપરાજિતાના જે ફૂલો છે ને એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા હોય છે, આપણા હાર્ટ માટે, સ્કિન માટે, ડાયજેશન માટે. જેથી લોકો અપરાજિતાના ફૂલોની ચા બનાવીને પણ પીવે છે. પણ બાળકોને જો અપરાજિતાના ફૂલોની ચા બનાવીને પીવડાવશું ને તો એ ક્યારેય નહીં પીવે. એટલે એમ થયું કે ચાલો આપણે આજે અપરાજિતાના ફૂલોની ઈડલી બનાવીએ, જેથી બાળકો પણ હોશે હોશે ખાય અને એમના સ્વાસ્થ્ય માટે પણ સારું રહે. તો સૌપ્રથમ તો અહીં સાતથી આઠ નંગ આપણે ફૂલ લીધા છે અને તેને અડધો ગ્લાસ પાણીમાં ઉકાળી લેવાના છે, જેથી ફૂલ છે તે બધો જ કલર તેમનો છોડી દેવાનો છે. સરસ રીતે ગાળી લઈશું અને ત્યારબાદ એક બાઉલ આપણે સોજી, અડધો બાઉલ આપણે દહીં લેવાનું છે અને જરૂર મુજબ આપણે પાણી એડ કરતા જઈશું અને સરસ રીતે બેટર રેડી કરી લઈશું. જેમ પાણીની જરૂર પડશે તેમ નાખીશું. આપણું બેટર સરસ બનીને રેડી થઈ ગયું છે. તો દસ મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. દસ મિનિટ પછી આપણી સોજી સરસ ફૂલીને રેડી થઈ ગઈ છે. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું અને અડધી ચમચી ઈનો એડ કરીશું. તમે ફ્રૂટ સોલ્ટ પણ એડ કરી શકો છો. ત્યારબાદ હવે અડધી ચમચી આપણે ઈનોની પર પાણી એડ કરી બધું મિક્સ કરી અને અહીં ઇડલી મોલ્ડ છે તેની અંદર આપણે થોડુંક બેટર આપણે ભરી દેવાનું છે. અને ત્યારબાદ અહીં એક મોટું બાઉલ લીધું છે, તેમાં પાણી ગરમ કરી અને સ્ટેન્ડ મૂકી દીધું છે. સ્ટેન્ડની ઉપર એક આપણે ડીશ ગોઠવી દેવાની છે અને આપણા જે મોલ્ડ છે ઇડલી મોલ્ડ તે બધા સરસ રીતે ગોઠવી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. ઢાંક જે ઢાંકણ ઢાંકીએ તેનું શૂટ કરવાનું રહી ગયું છે, સોરી. તો દસ મિનિટ પછી આપણે ચેક કરીશું તો આપણી ઇડલી સરસ એકદમ લાઇટ બ્લુ કલરની બનીને રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમારે એકદમ બ્લુ કલરની જો તમારે અપરાજિતાના ફૂલોની ઇડલી બનાવી હોય તો તમારે પચીસથી ત્રીસ નંગ અપરાજિતાના ફૂલો લેવાના છે. તેને સરસ રીતે પાણીમાં ઉકાળી લેવાના છે અને આપણે જે દહીં એડ કર્યું છે તમારે દહીં એડ નથી કરવાનું અને ઓનલી અપરાજિતાના જે ફૂલોનું પાણી હોય તેનાથી જ તમારે બેટર રેડી કરવાના છે, જેથી એકદમ બ્લુ કલરની આપણે ઇડલી બનીને રેડી થવાની છે. પણ અહીં આપણે હેલ્થ માટે બનાવી છે, જેથી સાતથી આઠ નંગની અંદર જ આપણે એકદમ લાઇટ બ્લુ કલરની હેલ્થમાં બેસ્ટ એવી આપણી અપરાજિતાના ફૂલોની ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે મને કમેન્ટમાં એક વખત જરૂર કહેજો કે તમને અપરાજિતાના ફૂલોની ઇડલી કેવી લાગી અને તમને જો ગમી હોય તો મારી આ ચેનલને લાઇક, શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.